ઘણા એવા મુદ્દાઓ છે જેનાથી આપણું લોહી ઉકળી જાય. ઘણી વખત એવું થાય કે લડાઈ, એક યુવાન છીએ, ખેડૂતના દીકરા છીએ, માય કાંગલી નમાલી લડાઈ ક્યારે આવડતી નથી, એટલે ક્યારેક જુસ્સામાં આક્રોશમાં આવી અને ખેડૂતો માટે કઈ બોલાઈ જાય ત્યારે ઈસુદાનભાઈ ઘણી વખત એક પ્રદેશ પ્રમુખ હોવાના નાતે એવું કંઈક થોડી ધીરજ રાખજો, પણ પાછા એ બી કેવડાવે છે કે લડવામાં ખેડૂત માટે કાચા ન રહેતા, સુપ્રીમ કોર્ટ સુધી લડવાની તૈયારી આમ આદમી પાર્ટીની છે. એટલે એક પ્રદેશ પ્રમુખ તરીકે જોરદાર તાળીઓ એમને પણ વધાવીએ આજે આજની તકે, ખાસ કરી જેને અમારો જુસ્સો પૂરો પાડ્યો છે, જેને આમ આદમી પાર્ટીનો એ સમય હતો કે તમામ લોકો એવું સમજતા કે આ ડૂબતી નાવડી છે, હવે આમાંથી કૂદીને ભાગી જવાય. કોઈ ખિસકોલા, કોઈ ઉંદર, કોઈ બિલાડી કૂદી કૂદીને ભાગી ગયા, ત્યારે એને કહ્યું હતું કે આ નાવડી મારા સહારે અરવિંદ કેજરીવાલજીએ આપી છે. આ નાવડી ગુજરાતના યુવાનો, ગુજરાતની મહિલાઓ અને ગુજરાતના ખેડૂતો માટે આ નાવને મારા સામે કાંઠે પહોંચાડવાની જવાબદારી જ્યારે પરમાત્માએ મને આપી છે, ચાહે ગમે તે પરિસ્થિતિ હોય નાવને સામે કાંઠે પહોંચાડીશ. અને આજ મને નજર સામે દેખાય છે 2027માં આપણું નાવડું હામા કાંઠે પૂગી જવાનું છે. સ્થાનિક મુદ્દા, પ્રશ્ન ઘણા બધા છે. ભાઈએ વાત કરી કોંગ્રેસની, રાણા સાહેબ કોંગ્રેસમાંથી ખૂબ કડવા અનુભવ કરીને આવ્યા. ભાઈ ભાજપમાંથી આજે જોડાયા જિલ્લા ઉપપ્રમુખ કિસાન મોરચાના, એને પણ ખૂબ પોતાની વેદનાઓ છે. બધાની વેદના એ છે કે સામે બેઠેલા ખેડૂતોને, ખેત મજૂરોને, પશુપાલકોનો પ્રશ્ન એ છે કે ભાજપની સામે મજબૂતાઈથી અમારે લડવું છે, અમને કોઈનો ખંભો જોઈએ છે. કોંગ્રેસનો ખંભા તરીકે ઉપયોગ કરવા ગયા ત્યારે ખબર પડી કે આમનું રહોડા સુધીનું ગઠબંધન છે. અને સૌથી વધારે ગઠબંધન ગુજરાતમાં કોંગ્રેસ ભાજપનું ખુલ્લું ગઠબંધન હોય તો એ મોરબી જિલ્લામાં છે. સૌથી વધારે ખુલ્લું ગઠબંધન. આજે મોરબીની જનતાએ મન બનાવી લીધું કે હવે ભાજપ અને કોંગ્રેસ તમારી લગાવી હોય એવડી તાકાત લગાવો, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી માટે થઈને ગુજરાતનો ખેડૂત મેદાનમાં ઉતર્યો છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે આવનાર કોઈ પણ ચૂંટણીઓ હશે, આમ આદમી પાર્ટી માટે ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો યુવાન લડવાનો છે. ત્યાંથી જયારે નીકળ્યો, રાણા સાહેબે કહેલું તબિયત બરાબર નથી, 2-3 દિવસથી બોટલો ચડાવતો. રાણા સાહેબે કહ્યું તબિયત ભલે બરાબર નથી પણ ટીકર તો આવવું પડશે. વિક્રમભાઈ ગઈકાલ કીધું, મેં કીધું હાળું અઘરું થશે વિક્રમભાઈ. અત્યારે ગાડીમાં જ ઉતરતા ઈસુદાનભાઈએ કીધું મને કે 2 દિવસથી સભાઓ નથી કરી તબિયતનું. મેં કીધું આટલા ખેડૂતોને જોઈને હવે દવા બવા કાંઈ જરૂર જ નથી, અને આટલી સંખ્યા સામે આવી ગઈ હોત તો આપણે બાટલો ન ચડાવવો પડે, એમ નામ રાગે આવી જાય. મને નશો મારા ખેડૂતોનો છે.
પીડા મારા ખેડૂતોની લઈને નીકળ્યો છું. અહીંયા જ હળવદની બાજુમાં મોરબી જિલ્લાની અંદર હોય કે કચ્છની અંદર હોય, અમારા ખેડૂતના ઊભા પાકમાં હાઈ ટેન્શન લાઈન વાળા જેસીબી મશીન ચલાવે, હિટાચી મશીન ચલાવે. અમારો જગતનો બાપ ખેડૂત હાથે પગે લાગે. જમીન સંપાદન કરનારા લોકો બળજબરીપૂર્વક ઢસડી ઢસડીને ખેડૂતો, માતાઓ હોય કે ખેડૂત વયોવૃદ્ધ હોય, એને ઢહડી ઢહડીને ટેમ્પામાં લઈ જાય, પોલીસની વાનમાં લઈ જાય અને પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવે અને એની મહાસમી જમીન પર ઊભા પાકમાં જેસીબી ચલાવે. મારી વાત સાચી આ કે ના? અરે સત્તામાં બેઠેલા માઈક આંગલા નમાલા નેતાઓને કહીએ છીએ કે તમને તમારી મા માટેનો જે પ્રેમ છે એના કરતા 10 ગણો વધારે પ્રેમ અમને અમારી જમીન પર છે, અમારા ખેતર પર, અમારી ધરતી માતા પર અમને પ્રેમ છે. વાત રહી તમારી પોલીસની, એ પણ કહીએ છીએ થોડો સમય રાહ જુઓ. તમને જે હોય કે તમારી પોલીસ, તમારી પોલીસના દંડા, તમારી જેલ, આનાથી ગુજરાતના યુવાનને ડરાવશો, ધમકાવશો. અરે એ તો કોંગ્રેસના નેતા હતા જે તમારી પોલીસથી ડરી ડરી અને તમારા ખેસ પહેરી લીધા. ડંકાની ચોટ પર કહીએ, એક વખત અખતરો કરીને તો બતાવો, એક વખત અખતરો કરીને બતાવો. તમારી પોલીસની તાકાત જે છે, તમારી પોલીસ શું ધંધા કરે છે એ પણ ખબર છે. અમારે પોલીસ સાથે ડાયરેક્ટ કોઈ વાંધો નથી, તમામ પોલીસ ખરાબ છે એવું પણ કહેતા નથી, પણ દારૂના હપ્તા લઈ જવા, ખનીજ ચોરીના હપ્તા લઈ જવા, રેતી ચોરીના હપ્તા લઈ જવા અને ચાપલુસી ભાજપની કરવી, આ પોલીસ અધિકારીઓથી અમને વાંધો છે અને આવનાર સમયમાં હિસાબ કરશું વ્યાજ સાથે, એ નક્કી છે. અહીંના ઘણા બધા મુદ્દાઓ છે. ચાળોદરા ચેકડેમ તૂટ્યો, 7 થી 8 ગામ એનાથી પ્રભાવિત છે. 7-8 ગામના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળે એવું છે. અઠવાડિયા જેવું થયું, હજુ સુધી આગળ કાંઈ કામગીરી હાલી નથી. તંત્રને અહીંયા મીડિયાના માધ્યમથી કહીએ છીએ, ટૂંક સમયમાં કામ ચાલુ કરી દેજો, નહીતર અમે નકરા ભાષણ કરવા નથી આવ્યા. અમારું કિસાન સંગઠન આવતા 15 દિવસમાં જો કામગીરી ચાલુ નહીં થાય તો આમ આદમી પાર્ટી અને કિસાન સંગઠન રાણા સાહેબ મેદાનમાં ઉતરી જજો અને ભાજપ કોંગ્રેસને બતાવવાનું છે કે અમારી તાકાત શું છે. તો આપ સૌને પણ એ વાત કહીશ કે જ્યારે પણ આહવાન થાય ચેકડેમને સાંધવા માટે, રિપેરિંગ કરવા માટે થઈ અને જ્યારે આહવાન થાય ત્યારે આપ સૌ નીકળશો, આ કે ના? સંપૂર્ણ તૈયારી છે.
તો અહીંયાથી જ કહી દીધું ભાઈ કે મોરે મોરો, એ આવવા દો, ચૂંટણી નજીક આવવા દો, દઈ જ દેવાનો છે, નજીક આવવા દો થોડા. અત્યારથી દેખાડશે છેટેથી યુટર્ન લઈ લેશે, થોડા ટુકડા આવવા દો. વાત રહી અહીંયા બાજુનું તમારું માનગઢ, માનગઢમાં સરકારી જમીન, પહેલા કોઈની માલિકીની જમીન, એને શ્રી સરકાર કરી દેવામાં આવે, ત્યાર પછી અમુક અમુક લોકોને એ જમીન ફાળવી દેવામાં આવે. મેં તો સાંભળ્યું છે પૂર્વ પંચાયત વિભાગના મંત્રી છે, એમને પણ આ ધંધો કર્યો છે. તમે સાંભળ્યું છે કે મેં જ સાંભળ્યું છે? મારું ગામ દુધઈ અહીંથી 80 કિલોમીટર થાય, ત્યાં મને વાવડ મળ્યા કે અહીંયા માર્કેટિંગ યાર્ડના કોક ચેરમેન છે, ભાગીદારમાં છે. માજ્યા જ્યાં તિજોરી લૂંટવાની હોય અહીંયા ભેગા થઈને જ લૂંટે છે બધા ભાગીદાર. 375 વીઘા તમને ખબર છે એમ?
આખું રેકોર્ડ છે અને માર્કેટ યાર્ડ નું મારી પાસે બધું.
એટલે હવે આ તો કોક માર્કેટિંગ યાર્ડ નો ગોટાળો એ કે અમારી પાસે છે. આમાં ઘણી વખત એવું હોય કે ગામની અંદર જયારે ચોર આવે ત્યારે ઘરમાં ચોરી કરવા જવાનું હોય તો એક બાર ઉભો રહીને ધ્યાન રાખે, એક અંદર જાય, એક બે નાકા વટીને ઉભો હોય. આવું આપણે સાંભળ્યું છે. ત્રણ ચાર ચોર ભેગા થાય ત્યારે ગમે એના ઘરનો પટારો તિજોરી લૂંટાય. અહીં કેટલા થયા ભેગા રાણા સાહેબ? 40 જણા ભેગા થયા તો કેવડી મોટી ચોરી કરી છે. આ ચોરો સાંભળી લે કાન ખોલીને, આજે Live થી સાંભળતા એ છે, ખબર એ છે, આજે Live થી સાંભળતા હશે. એ ચોરોને પણ કહીએ છીએ કે જગતના બાપની, ખેડૂતોની આ જમીન જે તમે પચાવી પાડવાનો ધંધો આદર્યો છે, જે લોકો આવી જમીનો ખાઈ ગયા છે એને ઘરે જઈને એકવાર પૂછજો તો ખરા, ઉપર વાળો જ્યારે કૃપાયમાન થશે ને તેથી વાપરે એવું કોઈ નહીં રહે. અમે એને પણ માનીએ છીએ. રાજનીતિમાં આવ્યા ગમે તે હજમ કરી જવાનું. અરે મેં જોયું છે, રાજનીતિમાં આવ્યા, સત્તામાં આવ્યા તો ભાજપના નેતા રોડ ખાઈ જાય, ડામર ખાઈ જાય, પથ્થર ખાઈ જાય, બેલા ખાય, ઈટું ખાય, અરે ગટરો ખાઈ જાય, તળાવ ખાઈ જાય, ઓકળા ખાઈ જાય, ક્યાંક ને ક્યાંક કેનાલ ખાઈ જાય. અમારે સુરેન્દ્રનગરમાં 100 કરોડના શૌચાલય ખાઈ ગયા, સંડાસ બાથરૂમ.
અહીંયા કૌભાંડ છે જ તળાવનું, 19 કરોડ રૂપિયાનું.
અહીંયા પ્રશ્ન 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 એટલે છે કે ભાજપનો ડર હોવો જોઈએ વિપક્ષ તરીકે કોંગ્રેસનો. કોંગ્રેસનો ડર એટલે નહોતો કે રોજે રોજ રાતે રહોડા સુધીનું ગઠબંધન હતું, બીક બીક હતી નહીં, ક્યાંક ને ક્યાંક ભાગીદારી પણ બે ભેગા થઈને કરી છે. આ ભ્રષ્ટાચારો જે કર્યા છે, સત્તા બદલાવાની હવે 2 વર્ષની વાર છે. જેને જ્યાં સામાન પેક કરીને જવો હોય ત્યાં જતા રહે. આવનાર સમયમાં હિસાબ થશે. ડંકાની ચોટ પર રણના ટીકરથી કહેવા માટે આવ્યો છું.